નાની ભાખર ખાતે ઈસ્માની માતાના મંદિરે ભાગવત કથાનું આયોજન. ડીસા તેમજ દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામમાં રાજરાજેશ્વરી મા બ્રાહ્મણીનું સ્વરૂપ ઈસ્માની માતા વિરાજમાન છે. લાખો હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર પર્વત ઉપર વિરાજમાન ઈસ્માની માતા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. સાધુ સંતો અને મહાયોગીઓ દર વર્ષે માતાજીના સાનિધ્યમાં ચાતુર્માસ કરીને ધન્યતા અનુભવે છે અને તેમની ભક્તિ, શક્તિ અને ત્રિવેણીના સંગમ સાથે મા ઈસ્માની તેમની મનોકામનાઓ અને આરાધનાઓ પણ પૂર્ણ કરે છે. ત્યારે આ વખતે ચાતુર્માસ નિમિત્તે ઈસ્માની માતાના મંદિરના આગળના ભાગમાં આવેલ ભવ્ય મેદાનમાં તારીખ 16 નવેમ્બરથી 24 નવેમ્બર સુધી ગુજરાતના પ્રખ્યાત કથાકાર શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ કથા દરમિયાન 108 કુંડી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ યજમાનો તરફથી 7 દિવસ ભક્તિમય વાતાવરણમાં મા ઇસ્માનીની આરાધના પૂજા કરવામાં આવશે. આ સંપૂર્ણ આયોજન ઇસ્માની માતાના મંદિરની પૂજા કરતા મહંત શ્રી રઘુનાથપુરી બાપજી તથા ચાતુર્માસ માટે પધારેલ 1008 કુશાલ ભારતી બાપુ તરફથી કરવામાં આવે છે. અને તેમજ આજે આ કથાના નિમિત્તે ભક્તોને બનાસકાંઠા જિલ્લા તથા આજુબાજુની જનતાને પધારવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું. તેમજ બે રથને ગ્રામ્ય વિસ્તારોમાં પરિભ્રમણ માટે પણ હરિઝંડી બતાવીને પ્રસ્થાન પણ કરાવવામાં આવ્યું હતું.
સૌને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણના મહાત્મ્યમાં કહેવાયું છે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મોના પુણ્ય એકત્ર થાય ત્યારે આપણને શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સાંભળવા મળતી હોય છે. અને એમાં પણ વિશેષ કરીને ભારતની ભૂમિ એટલે ભક્તિની ભૂમિ, જ્ઞાન વૈરાગ્યની ભૂમિ. ભારતની ભૂમિ એટલે ભગવાનના અનેક અવતારોની ભૂમિ. ભારતની ભૂમિ એટલે અધ્યાત્મની ભૂમિ. અને જેને આખું વિશ્વ માને છે ભારતના અધ્યાત્મને. અને એમાં જ્યારે આપણે વાત કરીએ ગુજરાતની, અને ગુજરાતમાં પણ અનેક વિસ્તારો, અને એમાં વિશેષ કરીને આપણો આ બનાસકાંઠાનો વિસ્તાર, ડીસા આજુબાજુ પાલનપુર અને અનેક નાના નાના ખોબા જેવા ગામડાઓ અને ગામડાઓમાં વસતા આપણા આ બધા સમાજના ભાઈઓ બહેનો, કથાના પ્રેમી, ધર્મ પ્રેમી જનતા, ત્યારે આ વિસ્તારના લોકોને પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત કથાનો લાભ મળે.
જય શ્રી મહાકાલ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તે. माँ ब्रह्माणी भगवती माँ इस्मानी राज राजेश्वरी के इस सानिध्य में भव्य चतुर्मास, सनातनी चतुर्मास चल रहा है और माँ भगवती के आदेश और उपदेश के अनुसार 15 नवंबर से 25 नवंबर तक 1008 सहस्त्र चंडी यज्ञ माँ भगवती 108 कुंडी यज्ञ का भव्य आयोजन 16 तारीख से, 16 नवंबर से 25 नवंबर को इसकी पूर्णाहुति। और ये बनासकांठे का सबसे पहला, मेरे अंदाज से जो मैं यहाँ आया और लोगों से मैंने भाव सुना, उस भाव से पहला यज्ञ माँ माया की अनुकंपा से और हमारे महंत श्री रघुनाथ गिरी बापू के सानिध्य में ये चतुर्मास भी चल रहा है और ये यज्ञ।